ચાલો પણ હું જોઉં છું. હાલો, મારી યાત્રા શરૂ થાય. હલો દોસ્તો, નમસ્કાર દોસ્તો, હું છું Nirakar Raval અને હું Surat થી વૃંદાવનની સાયકલ યાત્રા કરું છું. તમે જોઈ શકો છો અહીંયા મારું બેનર છે, આ મારી આખી સાયકલ છે. તો દોસ્તો, તમને લોકોને સૌથી પહેલાં એ પ્રશ્ન થતો છે કે મારું રહેવાનું શું, મારું ખાવાનું શું અને ગાઈસ હું રસ્તામાં કઈ રીતે આ બધું હેન્ડલ કરી, અને સૌથી વધારે જે પ્રશ્ન થતો છે કે હું રાતે કઈ રીતે મારો સહારો લઈશ. ગાઈસ કાંઈ વાંધો નહીં, જે જવાનું છે બધું ઉપર ભગવાન પર ભરોસો રાખીને હું યાત્રા કરવાનું સ્ટાર્ટ કર્યું છે. કાંઈ ચાલો ગાઈસ, અત્યારે ઓલમોસ્ટ મેં 45 કિલોમીટર જેટલું મેં અંતર કાપી લીધું છે અને અત્યારે આ પેટ્રોલ પંપ પાસે અત્યારે મોસ્ટ ઓફ હું જે સહારો લઉં છું તે પેટ્રોલ પંપ પાસેથી હું સહારો લઉં છું. એટલે પ્લીઝ ગાઈસ, તમે જો પણ જો મારો વિડીયો જોતા હોય તો મને સૌથી પહેલાં તો ગાઈસ 10 લોકોને શેર કરો, જેથી કરીને મને આગળ મને સહારો મળી રહી છે. ઘણા લોકો મને આવે છે અને મને કહે છે કે તમે અહીંયા તમે રહો. તો ફાઇનલી ગાઈસ મને ઘણા બધા નંબર પણ આપે છે. Thank you support કરવા માટે, thank you so much. આ રીતે મને સપોર્ટ કરતા રહો અને પ્લીઝ ગાઈસ તમે પણ મારી સાથે જોડાવા માગતા હો તો કોમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં, જેથી કરીને મને વધારે સપોર્ટ મળે અને ખાસ કરીને હું પણ તમને એના સપોર્ટ કરાવવાનો છું. તો ચાલો ગાઈસ, ફટાફટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મને આગળ મને સહારો મળી રહે. હાલ મિલન હું જાઉં છું.
હા, કાંઈ વાંધો નહીં, શાંતિથી પોગી જજો.
બરાબર, ચાલો. અને અત્યારે આ ભાઈ અમને મળેલા છે. શું નામ કીધું તમે?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ. તો પ્રકાશભાઈ સાથે અમારી મુલાકાત રહી છે. ગાઈઝ, આ સૌરાષ્ટ્ર બાજુના પણ આ ભાઈ થોડુંક યોગદાન આપે છે. Thank you so much support કરવા માટે. આ રીતે સાથ સહકાર આપતા રહેજો. Thank you અને ભગવાન તમને વધારે તમને આપે.
નંબર લખી લો મારો, ક્યારે કેવું હોય.
તો ગાઈઝ અત્યારે મારે સવાર સવારમાં ઓલમોસ્ટ મેં ક્લિયર મેં અંતર કાપી લીધું છે. તો તે તમે જોઈ શકો છો આ અંકલ છે તે ડેલી Vrundavan જાય છે અને જુનાગઢ, એટલે જુનાગઢ, ઓકે પાવાગઢ, એટલે પાવાગઢ છે જુનાગઢ, મતલબ સૌરાષ્ટ્રમાં 5 સાયકલનું યોગદાન આ ભાઈ તરફથી હોય છે.
જુનાગઢ, પાવાગઢ, જુનાગઢ, ચોટીલા.
Thank you so much. એમના દ્વારા ભગવાન એમને આશીર્વાદ આપે અને એમનું જે મને આપેલું છે તે હું ત્યાં સુધી પહોંચાડી શકું. ચાલો, thank you so much. શું નામ છે તમારું?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ. ઓકે, તમે કયું ગામ?
મારે આમ સૌરાષ્ટ્ર.
ઓકે, પણ Surat માં જ રહેવાનો છો ને?
ના, Surat માં ઉમરા ગામ, ઉમરા વેલા.
ઓકે, ચાલો ચાલો guys, thank you so much support કરવા માટે. અને વિડીયોને આગળ તમે વિડીયો જોજો અને ગાઈઝ સપોર્ટ તમારો સાથ સરકારની ખૂબ જ જરૂર છે. તો પ્લીઝ આ વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને 10 લોકોને શેર કરો જેથી મદદ મળી શકે. ચાલો.
તમારા ખર્ચાથી શ્રીફળ બીફળ ન વધારો, કાંઈ પણ ન કરો, તમારી યાત્રા ન ગણાય.
હા, સાચી વાત છે. અરે વાહ, સાચી વાત છે, રિયલ સાચી વાત છે.
પછી અમે રસ્તામાં અમને ઘણા ખાવા પીવાનું કે એમ કે ભાઈ ખાવા પીવાનું નહીં, તમે કીધું આવી ગયું.
ઓકે, હા,
અમારા ખાલી ચા પાણી પાઈ દે તમારું આવી.
ઓકે ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે હું અહીંયા હાઈવે પર, અત્યારે તમે જો ગાડીનો અવર જવર અહીંયા થાય છે. નમસ્કાર દોસ્તો, તમે જોઈ શકો છો ગાઈસ, અત્યારે મેં રેસ્ટ માટે ટાઈમ લીધેલો હતો. ગાઈસ, અત્યારે હું સુરતથી વૃંદાવનની સાયકલ યાત્રા કરી રહ્યો છું. ગાઈસ, મને સાથ સરકારની ખૂબ જ જરૂર છે. તો અત્યારે ફાઇનલી મેં 55 કિલોમીટર મેં પહેલા દિવસે મેં અંતર કાપી લીધું છે. તો ગાઈસ, મને સાથ સરકાર, મને એક ભાઈ મને બિલકુલ ના પાડી છે કે ભાઈ નહીં, અમે પરમિશન નથી આપતા. તો મેં કીધું ચલો કાંઈ વાંધો નહીં. ગાઈસ, ખાલી 10 લોકોને શેર કરો જેથી કરીને મને આગળ સહાય મળી શકે. ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે હું હાઈવે પર સાયકલ લગાડું છું. તમે હાઈવે તો ફાઇનલી ગાઈસ, ચાલો અહીંયા સુધી ખેતલા બાપાની જે ટીચા છે ત્યાં મને ભાઈ બોલાવ્યો છે. ચાલો ભાઈનો રિસ્પોન્સ લઈએ. બોલો ભાઈ, શું નામ છે ભાઈ? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શું નામ છે આપનું?
જનકભાઈ.
જનકભાઈ, બોલો, બોલાવ્યો તો તમે મને? કાંઈ નહીં, ચાલો thank you so much support કરવા માટે. ચાલો મશીનમાં છે ને? અરે યાર, આના પૈસા આપવા છે મિત્રો. અરે યાર, કેટલા થાય બોલ નહીં? હે મિત્ર, તો અત્યારે તું સ્ટડી કરે છે? સ્ટડી કરે છે અત્યારે? હે, સ્ટડી કરે છે, ભણે છે અત્યારે? ગાઈસ ચાલો પહેલો ટેસ્ટ કરું છું. ગાઈસ ચાલો, મારો ચાનો અત્યારે લગીનો પહેલો ટેસ્ટ છે, મારી પહેલી જર્ની છે, હું મારી પહેલી ચા જનકભાઈએ મને પીવરાવી છે. હેને જનકભાઈ, thank you યાર સપોર્ટ કરવા માટે, thank you. આપણે યુટ્યુબ પર વિડીયો જોજે, એવું લાગે ને તો આપણે બધા યુટ્યુબ 10 વાગે વિડીયો આવી જાય મોસ્ટ ઓફ, ઠીક છે ગાઈસ? ચાલો આપણે ફટાફટ આપણે ચા પી લઈએ. એવું લાગે તો મારે આજની રાત પણ અહીંયા કાઢવી પડશે. તમે જોઈ શકો છો, હું તમને એક મિનિટ બતાવું. જો ગાઈસ, તમે જોઈ શકો છો આ પેટ્રોલ પંપ છે એરું. આ પેટ્રોલ પંપમાં મને આજની રાત પસાર કરવાની કીધી છે. Thank you so much. આ મારી અહીંયા સાયકલ છે અને અહીંયા જેણે મને કીધું છે એ એમના સેટ છે, એમની આ ફોર વ્હીલ છે. ગાઈસ ચાલો, મને તમારા સાથ સહકારની જરૂર છે. ગાઈસ પ્લીઝ આ વિડીયો 10 લોકો સુધી શેર કરો, જેથી ગાઈસ મને સાથ અને સપોર્ટ મળી શકે. તો ફાઇનલી ગાઈસ, અત્યારે અહીંયા તમે જોઈ શકો છો રાત પડી ગઈ છે. અત્યારે અહીંયા 7 વાગ્યા છે અને ગાઈસ અત્યારે મેં જમી લીધું છે, અત્યારે હું રેસ્ટ કરું છું. અને ગાઈસ I hope કે તમને મારો બ્લોગ ખૂબ પસંદ આવ્યો છે. તો બ્લોગને હું અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા મળીએ નવા વિડીયોમાં. ગાઈસ કોમેન્ટમાં રાધે રાધે અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.